અતુલભાઈના મમ્મી કાવેરી બહેન આજે છેલ્લા શ્વાસ લઈ રહ્યા હતા. અતુલભાઈ અને તેમના મમ્મી દવાખાનામાં હતા અને એમની મમ્મીની ઉંમર પંચોતેર વર્ષની આસપાસ હતી. એમણે છેલ્લા શ્વાસ લેતા અતુલભાઈને કહ્યું, બેટા, મારી ભજનની ચોપડીમાં એક ચિઠ્ઠી રાખેલી છે, હું મરી જાવ અને મારું બારમું પતી જાય પછી શાંતિથી વાંચી લેજે. એક વાત જે તને ખબર નથી તે એમાં લખેલી છે. આટલું બોલતા બોલતા તેમના મમ્મી મૃત્યુ પામ્યા. અતુલભાઈ પોતાને મમ્મીના મૃતદેહને ગળે લગાડીને ખૂબ જ રડ્યા. એમને એમની મમ્મી જોડે ખૂબ જ લગાવ હતો, એટલે તેમના મમ્મીના મૃત્યુનો તેમને ખૂબ જ આઘાત લાગ્યો. અતુલભાઈની ઉંમર પિસ્તાલીસ વર્ષ હતી, પરંતુ તેઓ પોતાની મમ્મીને એક નાના છોકરા જેવો જ પ્રેમ કરતા હતા. અતુલભાઈના મમ્મીના અંતિમ સંસ્કાર પછી તેઓ તેમના ફોટાને જોઈને આંસુ વહાવતા બેઠા હતા અને અચાનક ભૂતકાળમાં ખોવાઈ ગયા. અતુલભાઈને એક મોટી બહેન પણ હતી. જ્યારે બંને ભાઈ બહેન નાના હતા ત્યારે તેમના પપ્પાનો પગાર કંઈ ખાસ હતો નહીં. ઘરમાં બે વખતનું જમવાનું અને એક ટાઈમ દૂધ પણ માંડ માંડ મળતું હતું, છતાં તેમના મમ્મી કુશળતાપૂર્વક ઓછા પગારમાં પણ ઘર ચલાવતા હતા. રૂપિયાની બચત કરવા માટે કાવેરી બહેન શાકભાજી પણ ઓછું ખરીદતા હતા અને બાળકોને અને તેમના પતિને ભરપેટ શાક અને રોટલી ખાવા મળે એટલા માટે તેઓ છાશ અને રોટલી ખાઈ લેતા. અને જ્યારે અતુલભાઈના પપ્પા તેમને પૂછતા કે તારે જમવું નથી, તો કાવેરીબેન કહી દેતા કે મને વેલી ભૂખ લાગી જાય છે અને તમારે અને છોકરાઓને સ્કૂલેથી આવવામાં મોડું થઈ જાય છે, મારાથી એટલી રાહ નથી જોવાતી, એટલે હું રોટલી કરીને ગરમા ગરમ પહેલા જ ખાઈ લઉં છું. કોઈને ખબર ન પડે કે તેઓ છાશ અને રોટલી ખાઈને ચલાવી લે છે, એટલા માટે કાવેરી બહેન આવું ખોટું બોલી દેતા હતા. એક માં પોતે ભૂખ્યા રહીને પણ પોતાના બાળકોનું ભેટ ભરતી હતી. અતુલભાઈ હજી વીતેલા આ બધા દિવસોને યાદ કરી રહ્યા હતા કે અચાનક તેમના પત્નીનો અવાજ સાંભળીને તેઓ ભૂતકાળમાંથી બહાર આવ્યા. અતુલભાઈના પત્નીએ તેમને કહ્યું, આપણા હાથમાં કંઈ નથી, આ બધું તો ભગવાનના હાથમાં છે, જવાવાળાને ક્યારેય કોઈ રોકી શકતું નથી, એટલે આવી રીતે હતાશ થઈને બેઠા રહેશો તો કેમ ચાલશે, ચલો હવે થોડી વાર આરામ કરી લો. ધીરે ધીરે બાર દિવસ વીતી ગયા. જ્યારે કાવેરી બહેનનું બારમું પૂરું થઈ ગયું, બધી વિધિ પણ પૂરી થઈ ગઈ, એટલે બધા મહેમાનો પણ જતા રહ્યા. ત્યારે અચાનક અતુલભાઈને તેમના મમ્મીએ કહેલી ચિઠ્ઠીની વાત મગજમાં આવી, એટલે એ રાત્રે તેમણે ભજનની ચોપડી લીધી અને તેમાં મૂકેલી ચિઠ્ઠી કાઢી.
ચિઠ્ઠીના કવર ઉપર લખેલું હતું, અતુલ, આ ચિઠ્ઠી તારી પત્ની અને સંતાનો સાથે બેસીને વાંચજે. ચિઠ્ઠી જોઈને એવું લાગતું હતું જાણે કેટલાય વર્ષો પહેલા લખેલી હોય, કેમ કે તેનો કાગળ એકદમ જૂનો થઈ ગયેલો હતો. અતુલભાઈએ તેમના પત્ની અને બાળકોને પોતાના રૂમમાં બોલાવ્યા અને તેમના સ્વર્ગવાસી મમ્મીની અંતિમ ઈચ્છા જણાવી અને તેમના પત્નીને ચિઠ્ઠી આપતા કહ્યું, તું આ ચિઠ્ઠી વાંચવાની શરૂઆત કર. એટલે તેમના પત્નીએ ચિઠ્ઠી વાંચવાનું શરૂ કર્યું. અતુલ, આ પત્ર એટલા માટે લખું છું કે જીવતે જીવતા તને કંઈ પણ કહેવાની તારા પપ્પાએ મને મનાઈ કરી હતી, એટલે હું આ ચિઠ્ઠી લખી રહી છું, જેથી હું મરી જાઉં પછી તને આ વાતની ખબર પડે. આજે જ્યારે હું આ પત્ર લખી રહી છું ત્યારે તારા પપ્પાને મૃત્યુ પામ્યા એને એક મહિનો થઈ ગયો છે. તારા અને તારા પપ્પાના સંબંધો ક્યારેય પણ સારા રહ્યા નથી. નાનપણથી લઈને તું જવાન થયો ત્યાં સુધી તેમની અને તારી વચ્ચે મતભેદ જ રહ્યો અને ધીરે ધીરે આ મતભેદ મનભેદ પણ થઈ ગયો. તને કાયમ એવું જ લાગતું હતું કે તારા પપ્પા તને સમજતા નથી અને તારા પપ્પાને એવું લાગતું હતું કે તું એમને સમજતો નથી અને તમારા બંનેની વચ્ચે હું પીસાતી હતી. તારા પપ્પા થોડા ગુસ્સાવાળા તો હતા, પરંતુ ખૂબ પ્રેમાળ હતા. એ એમની લાગણી ક્યારેય પણ જાહેર કરતા નહોતા, પરંતુ તને અને તારી બહેનને ખૂબ જ વધારે પ્રેમ કરતા હતા. તને મારી માયા વધારે હતી, એટલે જ્યારે પણ તને પૈસા કે કંઈ પણ વસ્તુની જરૂર હોય તો મારા થકી એ કામ પૂરા કરતા. તારી દરેક જરૂરિયાતો પૂરી કરવામાં પાયો તારા પપ્પાનો જ હતો. હું તો નિમિત્ત માત્ર હતી બેટા. આ બધી વાત તો ઠીક છે, આ બધું તો દરેક માતા પિતા કરતા જ હોય છે, પરંતુ તારી જિંદગીની ખૂબ જ મહત્વની વાત જે મારા સિવાય બીજા કોઈને ખબર નથી એ તને આજે જણાવું છું બેટા. તારા લગ્ન થયાના થોડા સમય પછી તું તારી પત્નીને લઈને અમારાથી અલગ થઈ ગયો. એમાં તારી પત્નીનો કોઈ વાંક નથી, પરંતુ તારા અને તારા પપ્પાના મનમાં રહેલો મનભેદ હતો બેટા. તને યાદ હશે, આજથી ઘણા વર્ષ પહેલા તારો અને તારી પત્નીનો ખૂબ જ મોટો અકસ્માત થયો હતો અને તું અને તારી પત્ની બંને આઈસીયુમાં જિંદગી અને મરણની વચ્ચે ઝોલા ખાતા હતા. તારી પત્નીની હાલત વધારે ખરાબ હતી, એને પેટમાં ખૂબ વધારે વાગ્યું હતું, તેની બંને કિડનીઓ ડેમેજ થઈ ગઈ હતી, એના જીવવાના ચાન્સ ખૂબ જ ઓછા હતા. એને તાત્કાલિક કોઈ કિડની ડોનેટ કરે એવા વ્યક્તિની જરૂર હતી. તું પોતે બેભાન હતો એટલે તને આ બધી વાતોની કંઈ ખબર નહોતી. આટલી જલ્દી કોઈ કિડની ડોનર મળી શકે તેમ નહોતું, એટલે ડોક્ટરે સલાહ આપી કે તમારા કુટુંબમાંથી જ જો કોઈ પોતાની એક કિડની આપવા તૈયાર થઈ જાય તો તરત જ ઓપરેશન કરીને તારી પત્નીને બચાવી શકાય.
ડોક્ટરે બધાના સેમ્પલ લીધા તો તારા પપ્પાની કિડની મેચ થઈ ગઈ. આટલું વાંચીને અતુલભાઈની પત્નીએ ચિઠ્ઠી વાંચવાનું બંધ કરી નાખ્યું અને રડતા રડતા બોલી, હું આગળ નહીં વાંચી શકું, તમે જ વાંચો. અતુલભાઈએ કઠણ કાળજે આગળ વાંચવાનું ચાલુ કર્યું, તારા પપ્પાની કિડની મેચ થઈ ગઈ. તારા પપ્પા તારી પત્નીને કિડની આપવા તૈયાર પણ થઈ ગયા, પરંતુ મેં એમને એવું કરવા માટે ના પાડી, કેમ કે એમને પહેલાથી જ એક કિડનીમાં તકલીફ હતી અને જો સારી કિડની તેઓ ડોનેટ કરી નાખે તો એમની હાલત વધારે બગડી જાય. પરંતુ એમણે મારી વાત માની નહીં અને મને કહ્યું, તું હમણાં મારી ચિંતા ના કરીશ, પરંતુ મારા છોકરાની ચિંતા કર. એની પત્નીને જો કંઈ થઈ જશે તો એને તો હજી આખી જિંદગી કાઢવાની છે, એના બે નાના નાના છોકરાઓ છે, મારો અતુલ બિચારો શું કરશે? આટલું વાંચીને અતુલભાઈની આંખોમાંથી પણ આંસુ સરી પડ્યા અને મનમાં ડૂમો ભરાઈ ગયો. એમનો તેર વર્ષનો દીકરો આગળ આવ્યો અને પોતાના પિતાના હાથમાંથી ચિઠ્ઠી લઈને આગળ વાંચવાનું ચાલુ કર્યું, તને તો ખબર છે હું મારા અતુલને કેટલો પ્રેમ કરું છું, તો પછી એ પ્રેમને ખાતર પણ મારે એની પત્નીને કોઈ પણ ભોગે બચાવવી છે. મારે અને અતુલને ક્યારેય પણ બનતું નહોતું, પરંતુ એનો મતલબ એ નથી કે હું પિતા હોવાનું કર્તવ્ય ભૂલી જાઉં અને આ વાત માટે મારા દીકરાની મારે સહાનુભૂતિ જોઈતી નથી. મારો દીકરો ખૂબ મજબૂત છે, એટલે તું આજે મને એક વચન આપ કે મારા અને તારા મૃત્યુ સુધી અતુલને આ વાત કોઈ જણાવશે નહીં. મારે મારા દીકરાને મારા ઉપકારના ભાર નીચે નથી રાખવો અને આપને તો મા બાપ છીએ, આપને તો આપણા સંતાનો માટે ઉપકાર જતાવ્યા વગર કંઈક ને કંઈક કરવું જોઈએ. તારા પપ્પાએ મારી વાત ન માની અને તારી પત્નીને કિડની આપી. આ વાત ડોક્ટર અને મારા સિવાય કોઈને ખબર નથી, તને પણ આ વાતની ક્યારે ખબર પડવા દીધી નહીં. કિડની ડોનેટ કર્યા પછી તારા પપ્પાની તબિયત બગડવા લાગી અને થોડા દિવસમાં જ તેઓ મૃત્યુ પામ્યા, પરંતુ એ સમયે પણ તું તારા પપ્પાની ખબર કાઢવા સિવાય ક્યારેય પણ ઘરે ના આવ્યો. તને તો એ પણ ખબર નહોતી કે તારા પપ્પાનું મૃત્યુ એક કિડની ફેલ થઈ જવાના કારણે થયું છે. પરંતુ બેટા, મને આ કોઈ વાતનો અફસોસ નથી, પણ તું તારા પપ્પાની આખી જિંદગી નિંદા કરે કે એમને પ્રેમ ના કરે એ મારાથી જોવાતું નથી, એટલે આજે આ લખું છું. જે બાપ પોતાના દીકરાની વહુને બચાવવા માટે પોતાની જિંદગીની કુરબાની આપી શકે છે, એ બાપે તારા માટે શું શું નહીં કર્યું હોય. એટલે બેટા, તારા પપ્પા પ્રત્યે તારા મનમાં જે અણગમો હતો તે કાઢી નાખજે બેટા. પિતાની હાજરી સૂરજ જેવી હોય છે. સૂરજ ગરમ જરૂર થાય છે, પણ ના હોય તો અંધારું છવાઈ જાય છે. જ્યારે તું આ વાંચીશ ત્યારે હું પણ મૃત્યુ પામી છું. તારા પપ્પા તને ખૂબ પ્રેમ કરતા હતા, એટલું જ મારે તને કહેવું હતું. અને દરેક માતા પિતા પોતાના સંતાનોને પ્રેમ કરે છે. ક્યારેક કોઈક વાતનો વિરોધ થાય કે મતભેદ થાય તો પણ પ્રેમ ઓછો થતો નથી.
તારા પપ્પા મને કાયમ કહેતા કે પિતાના પ્રેમને સમજવા પિતા બનવું પડે. મારો અતુલ પિતા બનશે ત્યારે મારા પ્રેમને પણ સમજી જશે. બેટા, તું અને તારો પરિવાર સુખી રહો એ જ મારી અને તારા પપ્પાની પ્રાર્થના. લીખતીન તારી મમ્મી. ચિઠ્ઠી આખી વાંચ્યા પછી અતુલભાઈનો દીકરો અને દીકરી ચૂપચાપ પોતાના પપ્પા સામે જોઈ રહ્યા, જાણે એમના મનમાં એક સવાલ હતો, આવું શું કામે પપ્પા? અતુલભાઈને તો જાણે કાપો તો લોહી ના નીકળે તેવી હાલત હતી, પરંતુ હવે પસ્તાવો કરે તો પણ કોની પાસે કરે? માતા કે પિતા બંનેમાંથી કોઈ હાજર નહોતા, એટલે અતુલભાઈ ઘરના મંદિરમાં ભગવાન પાસે ગયા અને બે હાથ જોડીને એકદમ રડી પડ્યા. એ કંઈ બોલી શકવાની હાલતમાં નહોતા. ત્યારે અતુલભાઈનો દીકરો એમની પાસે આવ્યો અને કહેવા લાગ્યો, પપ્પા, હું તમારું ધ્યાન આખી જિંદગી રાખીશ. તમે મને ખીજાશો કે પછી આપણા બંને વચ્ચે કોઈ મતભેદ થશે ત્યારે પણ આજે દાદાની વાત પરથી હું સમજી ગયો છું કે એક પિતા પોતાના બાળકો માટે શું કરી શકે છે. તેની આ વાત સાંભળીને અતુલભાઈ પોતાના દીકરાના ગળે વળગીને મન ભરીને રડ્યા. કોઈએ સાચું જ કહ્યું છે કે ચિતા પર ચડ્યા સુધી જે સંતાનની ચિંતા કરતો રહે તે પિતા. તો મિત્રો, આજની આ વાર્તા કેવી લાગી અને તમે કયા શહેરમાંથી સાંભળી રહ્યા છો તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો, અને જો વાર્તા ગમી હોય તો લાઇક કરીને વધુમાં વધુ શેર પણ કરજો. તો મિત્રો, ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધા દર્શક મિત્રોને જય માતાજી, જય દ્વારકા.